નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વર નગરપાલિકાના સભાખંડ ખાતે નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતની અધ્યક્ષતામાં બોર્ડ મિટિંગ યોજાઈ હતી, જેમાં પાલિકાના આ મુખ્ય અધિકારી કેશવ કોલડિયા, કારોબારી ચેરમેન નિલેશ પટેલ સહિત સત્તા પક્ષના અને વિરોધ પક્ષના સભ્યો હાજર રહ્યા હતા. બોર્ડ મિટિંગની શરૂઆત પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહ તેમજ મહાકુંભમાં ભાગદોડમાં મૃત્યુ પામેલા શ્રદ્ધાળુઓના માનમાં મૌન પાળવામાં આવ્યું હતું. કુલ ચિમ્મોતેર જેટલા કામો પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત દ્વારા બોર્ડમાં રજૂ કર્યા હતા, જેમાં રજૂ કરેલા તમામ કામો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. તેમજ નગરપાલિકામાં ફિક્સ પગારમાં ફરજ બજાવતા કામદારોના પગારમાં વધારો અને પાંચ વર્ષના કરાર ઉપર ફરજ બજાવતા છત્રીસ સફાઈ કામદારોને કાયમી કરવા માટેના પ્રસ્તાવ અંગે ચર્ચાઓ કરવામાં આવી હતી. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Ankleshwar.
આજ રોજ નગરપાલિકા સભાખંડમાં બોર્ડ મિટિંગ યોજાઈ હતી. આમાં એજન્ડા પર સેવન્ટી ફોર જેટલા કામ લેવામાં આવ્યા. તમામ કામો વધુ મતે તેમજ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા. આ કામમાં એક સેફ્રોનથી નીલકંઠ વિલા સુધીના રોડનું નામ મોદી સમાજના કુલદેવી મોઢેશ્રી માતાને નામ ઉપર રાખવાનું મંજૂર કરવામાં આવ્યું. તેમજ રાજપૂત સમાજના આ પત્રકની આવેલી નોંધને લઈને શ્રી હૃદય સમ્રાટ શ્રી શિરોમણી મહારાણા પ્રતાપનું સોટા નાકા ઉપર સ્ટેચ્યુ મૂકવાનું મંજૂર કરવામાં આવ્યું છે.
અંકલેશ્વર નગરપાલિકા સભાખંડની અંદરમાં આજે ત્રીસ એક બે હજાર પચીસના રોજ જનરલ બોર્ડનું આયોજન કરવામાં આવ્યું હતું. જનરલ બોર્ડની અંદરમાં કામના એજન્ડાની અંદરમાં એકથી ચુમ્મોતેર સુધીના કામો હતા, જેની અંદરમાં ત્રિમાસિક હિસાબ અને ડ્રેનેજ વિભાગના કામો, પાણીના અને રોજમદારો જે છત્રીસ જેવા લેવાના હતા તે બાબતની ચર્ચાઓ ચાલી. અમે કીધું કે ભાઈ, અંકલેશ્વર નગરપાલિકાની ડ્રેનેજની સમસ્યા ઘણી બધી છે, ખરાબ પરિસ્થિતિમાં છે અને ડ્રેનેજના પાણી અને ગામની અંદરમાં ખૂબ પાણીઓ ખુલ્લે આમ ઢોળાઈ રહ્યા છે, તેના માટેનું કોઈ પ્રશ્ન ઉપસ્થિત થયું કર્યું છે. બીજું કે અંકલેશ્વર ગામની અંદરમાં આજે ટીડીએસ સોળસો ટીડીએસનું પાણી ગામ પી રહેલું છે. અંકલેશ્વર નગરપાલિકા પાણી બહારથી વેચાતું મંગાવે છે, જે ફિલ્ટર પાણી, અને ગામને લોકોને પાણી સોળસો ટીડીએસનું પાણી પીવડાવે છે. તે બાબતની ચર્ચા ગઈ. ગામની અંદરમાં ગુજરાત સરકાર ખૂબ સારા પૈસા આપે છે, પણ તે ફક્ત અને ફક્ત મા શારદા ભવનની અંદરમાં, ડમ્પિંગ સાઇટની અંદરમાં જે કચરો નીલો સૂકો, આખો ગામનો કચરો, ભરૂચનો કચરો, ગામડાઓનો કચરો બધો અંકલેશ્વર ડમ્પિંગ સાઇટ ઉપર કરી. ગામની અંદરમાં તે કચરાની અંદરમાં ચચ્ચર ફેરી આગો લગાડવામાં આવી. અંકલેશ્વર નગરપાલિકાના વહીવટકર્તાઓએ જ આગ લગાડેલી છે. હું આગળ પણ બોર્ડ હતો બોર્ડની અંદરમાં તેની કમિટી બનાવવામાં આવી. તેની અંદર જીનવાલા હાઈસ્કૂલની અંદરમાં જે શાકના સાલના જે હતા ઓરિજિનલ ખેરના લાકડાઓ, તેને બધું ચોરી થયા. ઢાંકણાઓ ત્યાં મૂકેલા તે ચોરી થઈ ગયા. પંચ્યાસી લાખ રૂપિયાનું જે કાટમાળો હતો ચોરી થઈ ગયો. અને જે સરકારે હમણાં હાલની અંદરમાં એક એટલે ઢોર બાળવા માટેનું એક મશીનરી આપી હતી, ઇન્સ્યુલેટર, તો તે આજથી લગાવ તે બી બનાવવા માટે, કારણ કે એમને જે પૈસા મળતો તે કામ ફટાફટ કરવા માટે રાજી થઈ જાય છે, પણ એ નથી કરતા કે જે ગામની અંદરમાં સમસ્યાઓ છે તે સમસ્યા પૂરી કરતી. આજે તમે ગામ આ આ શહેરની આટલી મોટી જીઆઈડીસી હોય, આટલું મોટું ગુજરાત ગેસનું આપણે ત્યાંથી એ હોય, ઓએનજીસી એટલી મોટી હોય, એ બધું એટલું બધું હોવા છતાં આજે અમારું અંકલેશ્વર ગામડા કરતા બુરાધારમાં છે.
જગજીભાઈ જંગીભાઈ આજની જે બોર્ડ હતી એમાં પ્રજાલક્ષી કામો કેટલા હતા અને વહીવટી કામો કેટલા હતા?
પ્રજાલક્ષી કામોની અંદરમાં જે બોર્ડની અંદરમાં જ્યારે બજેટની મિટિંગ આવતી હોય તો બજેટની મિટિંગની અંદરમાં બોર્ડ કામ લાવવાના હતા, તેની જગ્યાએ આ લોકો આ બોર્ડની અંદરમાં ભાવ વધારવાના કામો મૂકી દીધા.
આમાં પ્રજાલક્ષી કામોની અંદર કોઈ કોઈ વિકાસના કામો, કોઈ ગટર કે એવું કોઈ આયોજન હતું?
કશું જ નથી.
આ આ બોર્ડ ખરેખર શાના માટે બોલાવવામાં આવ્યું?
આ બોર્ડ એમના ભાવો મંજૂરો કરી લેવાના હતા, કારણ કે આવનારા દિવસોની એક મહિના પછી જનરલ બોર્ડ આવશે, તે તે બોર્ડની અંદરમાં બજેટના કામો હશે, તે એમાં હમણાંથી આ લોકોએ બજેટની અંદરમાં સમાવેશ કરી લીધા છે.
ટૂંકમાં આ બજેટની પુરોગામી બોર્ડ તરીકે
યસ, એવું માની શકાય.
તેમાં આ બોર્ડની અંદર તમારા કેટલા કામોમાં વિરોધ રહ્યો અને કેટલા કામમાં તમારો?
અમે લીટીઓ કરી છે, કારણ કે ચુમ્મોતેર જેટલા કામો હતા, એટલે મોડે તો નહીં કહી શકું તમને હમણાં હાલની અંદરમાં આપણે ખાસા કામ.